જામનગરની ફેમસ શોપ Patel fashion જામનગરમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. ખાસ મારી બહેનો માટે 3XL, 4XL, 5XLમાં મોર વર્કના વાળી ડિઝાઇન જે મારી બહેનો મગાવતા હતા ને એ પાછી રિપીટ ટુ રિપીટ આપણે કરી રહ્યા છીએ, રિયલ મિરર વર્કના ટચઅપ સાથે. અને એ પણ મારી બહેનો three piece pair, 3XL, 4XL, 5XL size, કૂણું મખમલ જેવું હેવી રિયોન, હેવી ગજી સિલ્ક કાપડ રહેવાનું છે. સાઈડ દોરી રહેવાની છે અને સાથે સાથે પ્યોર કોટનનું અસ્તર રહેવાનું છે અને પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો મોરની ડિઝાઇન સાથે ડિજિટલ પ્રિન્ટનો ફૂલ સાઇઝનો દુપટ્ટો રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ લેટેસ્ટ વેરાયટી આવી ગઈ છે પ્રીમિયમ ક્વોલિટીમાં, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો પરફેક્ટ ફર્મો રહેવાનું છે. પરફેક્ટ ફર્મો એટલે કે 5XL સાઇઝનો પરફેક્ટ ફર્મો તમે ચેકઆઉટ કરી શકો છો, જોઈ શકો છો. ફૂલ સાઇઝમાં વચ્ચે મિયાની રહેવાની છે. સાથે સાથે અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો અને સાથે સાથે પેન્ટમાં પણ પ્રોપર પેન્ટમાં પણ ડિઝાઇન રહેવાની છે, એટલે કે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આપી દેવાની છે. તો ફટાફટ સ્ક્રીનશોટ લઈને અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને ઓર્ડર કરવાનું ચૂકશો નહીં. જય શ્રી કૃષ્ણ.